Ultra luxurious two B H K ફ્લેટનું sample house sale કરવાનું છે મિત્રો. લોકેશન છે Shela ક્લબો સેવન પાસે. દસ બાય પંદરનો તમારો લિવિંગ રૂમ છે અહીંયા. છ બાય ચારની તમને મોટી બાલ્કની મળે છે, પ્લસ પંદર ફૂટ જગ્યા મળશે બાલ્કનીની અંદર. આ પહેલે માળે છે. તેર માળનું બિલ્ડિંગ છે. નીચે કમર્શિયલ શોરૂમ્સ છે. સાડા આઠ બાય સાડા તેરનું તમારું ડાઇનિંગ અને કિચન રહેશે. ફર્નિચર બહુ જ લક્ઝરિયસ બનાવેલું છે. તો મિત્રો, તમે જો ફર્નિચર સાથેનું કોઈ Flat શોધતા હોય કે Sample House શોધતા હોય તો આ Flat તમને ચોક્કસ ગમશે. ચાર બાય સવા ચારનો તમારો સ્ટોર રૂમ છે અહીંયા. જો ફ્રીજ છે, ચીમની છે, ગેસ સ્ટવ છે, ગેસ લાઇન છે, આરઓ લાગેલું છે. સાડા છ બાય પાંચની સાઇઝનો તમારો વોશયાર્ડ છે અહીંયા. બહુ જ પ્રાઇમ લોકેશન છે અને સ્કીમ પણ બહુ જ મસ્ત છે. ચાર ચેરવાળું ડાઇનિંગ ટેબલ અહીંયા અવેલેબલ છે. છ બાય સાડા ચારનું તમારું કોમન ટોયલેટ રહેશે. જે મિત્રો આ વિડીયોથી અત્યારે અમારી સાથે નવા જોડાઈ રહ્યા હોય એમને રિક્વેસ્ટ કે પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. ચૌદ બાય દસનો તમારો માસ્ટર બેડરૂમ છે. બધું જ ફર્નિચર તમને આ Flat સાથે મળી જવાનું છે. પાંચસો ને પચાસ જેટલા Flat છે લગભગ આમાં. આખી ટાઉનશીપ છે. Swimming pool, gymnasium, club house, બધી એ ક્લાસ એમેનિટીઝ છે. પિસ્તાલીસથી વધારે એમેનિટીઝ આમાં બિલ્ડરે આપી છે. સાડા છ બાય સાડા ચારનું તમારું અટેચ બાથરૂમ છે આમાં. રેડી પજેશન, તમે દસ્તાવેજ કરીને રહેવા આવી શકો. તમારો બીજો બેડરૂમ ચિલ્ડ્રન બેડરૂમ રહેવાનો છે સાડા દસ બાય દસનો. કિંમત છે આની પંચોતેર લાખ રૂપિયા પ્લસ દસ્તાવેજનો ખર્ચો પ્લસ મેન્ટેનન્સ ડિપોઝિટ. જો તમે ઇન્ટરેસ્ટેડ હો તો આની વિઝિટ માટે પધારો. આમાં નેગોશિએશન થઈ જશે. બિલ્ડર સાથે બેસીને આપણે આમાં સારું નેગોશિએશન કરાવી લઈશું. આમાં તમારે કોઈ જાતની બ્રોકરેજ પે કરવાની નથી મિત્રો, એટલે જરાય ચિંતા ના કરો. Video ગમ્યો હોય તો આને જોવા આવી જાઓ. જય હિન્દ, જય ભારત.